જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ જીત્યા નિલેશ છૂટ્યા પછી એવો સુધરી ગયો છે, વાત મૂકી દો. હવે સુધર્યા પછી એમાં એવું બન્યું છે કે એની ચેનલ નથી હાલતી. લાઈવમાં મેં એનું જોયું તો લાઈવમાં છસો જણા, ઓનલી ફોર વિડીયા જોયા તો ચારસો ચારસો જણા ચાર દિવસ સુધીમાં, એટલે એની ચેનલ ફ્રીજ થઈ ગઈ. એટલે એ ભાઈ પાછો આજે મને અત્યારે ફોન કરી અને હરી કરવા આવ્યો કે મારું નામ કેમ લીધું? એટલે આ નામ તો જો રામાયણમાં રાવણનું લેવાય એવી રીતે આ રાવણ બન્યો તો તેનું નામ તો આવે કે ના આવે? એ કે સાગર રાઠોડની સાથે તે મારું નામ કેમ લીધું? તો આખે આખો ઓડિયો સાંભળો, આપણે કોઈ બી જગ્યાએ ગલત નથી અને એ ભાઈ ગલત છે જ, હજી પાછા હજી સુધરવા નથી માંગતા. તો સાંભળો આખો ઓડિયો.
હલો,
બોલો.
નાગદાન આવે.
હાજી,
જીતીયા નિલેશ બોલો.
બોલી નાખો.
ભાઈ તું ઓડિયો કે વિડીયો બનાવે, મારું નામ હું કામ લે છે એની અંદર કે ભાઈ જીતીયા નિલેશ ચૌદ દાડા જેલમાં રહીને આવ્યો.
નામ તો જો ભાઈ, તો એમાં એવું છે, આખી તમે કોઈ પણ ઇતિહાસ ખોલો ને, રામાયણ ખોલો એટલે રાવણનું નામ આવે.
એમ નહીં, મારું એમ નહીં, મારું નામ લેવાની શું જરૂર છે તમારા વિડીયોની અંદર?
અરે જો તે કર્યું તે ભોગવ્યું એનું બતાવ્યું, મેં કાંઈ તારું ખરાબ તો કીધું નથી કે જો એને કર્યું ને એમ તે ભોગવ્યું અને હવે સુધરી ગયો છે, એટલે આપણે તને કાંઈ એનું કરતા નથી ભાઈ, બરાબર?
તો પણ મારું નામ તારા ઓડિયોની અંદર મેં કર્યું, તું તે અઢાર દાડા જેલમાં રહીને આવ્યો તો મેં તારું નામ લીધું.
હે,
તું અઢાર દાડા જેલમાં રહીને આવ્યો તો મેં તારું નામ લીધું.
અરે હું અઢાર દાડા નહીં, મારા માથે તો એકસો ને એકવીસ કેસ થયા છે, બોલ, એકસો ને એકવીસ, એમાં હજી હું ફ્રી છું.
હા, મેં તારું નામ લીધું, મેં તારું
હજી મારા માથે છે ને હું જે થાય ને પાછાના કાગળિયા મારા ઉપર નથી થયા, કારણ કે હું લીગેલી રીતે છું અને તું અનલીગેલી હતો, એમાં ચૌદ દિવસ પરિણામ ભોગવ્યું.
પણ મેં મેં તારું નામ લીધું. પણ મેં એમ નહીં, મેં પરિણામ ભોગવ્યું કે નહીં ભોગવ્યું, મેં તારું નામ લીધું તો હું કામ ને મારું નામ લઈશ?
અરે એમ નથી કેતો હું, તું તું સુધ પણ હા ભરતો હા ભરતો ખરો, તું સુધરી ગયા પછી તને મેં કાંઈ ફોન કર્યો?
એમ નહીં તો તું મારું નામ કામ લઈશ તારા વિડીયોમાં? અરે હું સુધરું કે ના સુધરું, તારે મારું નામ લેવાની શું જરૂર છે?
હા, તું સુધરી ગયો છો, તું કમ્પ્લીટ થઈ ગયો છો, તું પાટા ઉપર આવી ગયો, તું અનલીગેલી નથી હવે, એટલે નથી કહેવાનું કાંઈ.
ના, જરાય નહીં, જરાય નહીં, હું એવો જ છું, નાગીનો જ છું, બરોબર? તારે મારું નામ હું કામ લેવાની જરૂર છે?
પણ નામ તો એલા ભાઈ, મુદ્દો કોઈ બી જગ્યાનો આવે ને એટલે મુદ્દો નીકળે કે જો તું બગડ્યો તો મનસુખ બગડ્યો તો, એવી રીતે મેં કીધું કે જીત્યા નિલેશ સુધરી ગયો બહુ.
એમ નહીં, એમ નહીં, તે મારી પરમિશન લીધી એ એ મનસુખભાઈને ભૂલી જા, એ તું ન્યા જા. એમ નહીં, સુધર્યો કે નહીં, તું સુધારવા બેઠો તો તારા ઉપર ત્રણ એટ્રોસિટી થઈ, તું કેમ નહીં સુધરતો?
તો તો એક કામ કર ને, સુધર્યો ના હોય તો તો કર, તો એકવાર રામનો વિરોધ કરતો મને ખબર પડે ને.
એમ નહીં, એ તો છે જ તે.
રામ ભગવાન શું કરતા? રામ ભગવાન શું કરતા?
હા
રામ ભગવાન શું કરતા?
હા, એ તો હું આગળ હવે તને પછી પ્રિન્ટ કાઢીને મોકલી આપીશ.
અરે પ્રિન્ટ ના હાલે ભાઈ, પ્રિન્ટ ક્યાંય નથી હાલતી.
હા, અરે બધી હાલ છે, બધી હાલ છે.
તું હવે એક વખત બોલતો એમની રામ ભગવાન માંસાહારી ખાતા એવું એકવાર બોલતો, ખાતા હતા? તું કેતો હતો ને
હું જ બોલ્યો, તારી ખાતો આગળ તારા મોઢે બોલ્યો, કોર્ટમાં સાબિત કરી દે.
એમ નહીં, નહીં તે વિડીયા ડિલીટ તમારી નાખી યાર. આવું બધું ધર્મના વિરોધમાં નથી, એટલે મારે તને કાંઈ નથી કેવું ભાઈ, તું મારો દુશ્મન નથી, મારા ધર્મનો વિરોધી હતો એ જ હતો મતલબ.
એમ નહીં, એ તો તું હમણાં તું નહીં બોલ્યો, તું બોલ્યો કે તું મને બોલવા માંગે છે કે ભાઈ રામ માંસાહારી હતો એવું બોલતો, તો હું બોલું ચાલ રામ માંસાહારી હતો, તે આગળ મને કીધું કે સાંભળ્યું, હું બોલ્યો.
હા,
હવે બોલો, તારે બીજું હું સાંભળવું છે, બોલ.
શું શું કીધું?
તું આગળ બોલ્યો ને કે એવું બોલ કે રામ માંસાહારી હતા, એટલે હવે હું બોલું છું.
અરે એમ નહીં નહીં
એમ નહીં, તો ઉદાહરણ કહું છું, તું એવો વિડીયો બનાય હવે એમ કહું છું.
નાગદાન બોલ્યો કે મને એવું કહે છે કે જીતીયા નિલેશ તું બોલ, કે નાગદાને કીધું કે જીતીયા નિલેશ તું બોલ કે રામ માંસાહારી હતા, એટલે હું બોલું છું કે રામ માંસાહારી હતો.
અરે એમ નથી, આ ઈ તો બરાબર, ઈ તો પબ્લિક બધી સમજે છે.
હવે બોલ, તારે શું કેવું છે?
દુનિયા બે આંખે દેખે છે, બે કાને સાંભળે છે, આ બધી ખબર પડે, બે પગે હાલે છે, બે હાથે ખાય છે, પણ જીભાનનો ઉપયોગ
તો એમ નહીં તો તારે મારું નામ લેવાની શું જરૂર છે? હું તને એમ કહું છું.
પણ આખી રામાયણ ખોલી એમાં કઈ કે રાવણનું નામ ના આવવું જોઈએ, તો રામાયણમાં તો રાવણ હતો, એ આવે જ ને.
એમ નહીં, તું સાગર જોડે વિડીયો બનાવે છે, સાગર માટે બનાવે, તે મારું નામ કેમ લીધું એમ કહું તને.
હા હમ સાગર તારા જેવાન જેવું કરે હેર્યો, એટલે હવે સાગરનો નંબર લેવાનો છે, અમે નક્કી કરેલું છે.
પણ એમ નહીં તો તો મને મારું નામ કેમ લે છે એમ કહું છું.
તે મને ફોન કર્યો અત્યારે, અત્યારે કોણે ફોન કર્યો?
તું સાગરનો આખો મોઢામાં લઈ લે.
અત્યારે ફોન કોણે કર્યો?
એમ નહીં તો તે મારું નામ કેમ લીધું, હું તને એમ કહું છું.
પણ વાત જ મૂકી દેવાની આવતી હતી. તારે તારે ને મારે કોઈ છેડો નથી, તારે ને મારે કોઈ નિસ્બત નથી, ધર્મના વિરોધમાંથી તું નીકળી ગયો એટલે અમે તને ફોને નથી કરતા ને.
તો તે તે મારું નામ કેમ લીધું? છેડો નથી તો તો મારું નામ કેમ લેશો એમ કહું છું.
એમ નહીં, તું તો એક વાર એમ કહેતો મારા બાપનું રાજ છે, ભૂંગરી પીએરા ઘરે બેઠા બેઠા એનું તો એ ના હાલ્યું. બાપા તો આવ્યા હતા છોડાવવા,
એમ ના, એ મારો બાપ જ આવ્યો તો છોડાવવા.
બાપા છોડાવવા નથી આવ્યા. આખી હિસ્ટ્રી છે ભાઈ, રેવા દે, અમારે નથી કરવું તારું. તારા બાપાએ, તારા ખાનદાને, તારા પરિવારે તારા માટે શું કીધું એ અમને ખબર છે, અમે ના કહીએ, કારણ કે તને કાઢી જ નાખ્યો છે દફતરથી બારો.
પણ એ તું મને તું એમ નહીં, તારી બાયડી ભાગી ગઈ મેં કીધું કોઈને? તારી બાયડી ભાગી ગઈ મેં કોઈને કીધું? મને શું ફરક પડે? પણ તારે મારું નામ લેવાની શું જરૂર છે?
એની બાયડી ભાગી ગઈ, એની બાય તારી ભાગી ગઈ છે ભાઈ, મારી ના ભાગે.
તારી ભાગી ગઈ.
મારા ખાનદાનમાં તારા ખાનદાનમાં જમી આસમાનનો તફાવત છે વળી.
હા હા, પણ હું તને એમ કહું તો તને કહેવાની હું મારું નામ લેવાની શું જરૂર છે?
અરે પણ ના કહેવાય ને, મારી બાયડી ભાગે જ નહીં ને, મારી ખાનદાની બહુ ઊંચી છે. મારી બાયડી છે ને આપઘાત કરીને ઘરે મરી જાય, બાકી ભાગી ન જાય હો, એ ભાગી તારી જાય.
કોણ હોય? એટલે ઊંચું ઊંચું
બાકી તું બોલશો ને એના માટે કહું છું, બરાબર? બાકી આ બધી હરી કરવાનું બંધ કર, તું શાંતિ રાખ, તું શાંતિ રાખીને તારું કર્યા રાખ.
ઊંચું નીચું કોણે કર્યું? હે, મારું નામ કીધું તને એમ કહું તો તારાથી નામ કહેવાય.
અરે તારું નામ શું કીધું?
તું બાપ માને મને મને બાપ માનતો તો લેજે બીજી વાર.
તારું નામ શું કીધું એમ? એમ નહીં, મેં તને ફોન કર્યો
તું મને બાપ માનતો હોય ને તો મારું નામ લેજે બીજી વાર.
તો તું મને બાપ માનતો હોય ને હું તારો બાપ હોઉં ને તો તું મને ફોન કરજે, ને ના કરતો, હું તારો બાપ નથી.
ના ના, મારા પેલિયા બરાબર, હું તો કાયમ દઉં.
તારા બાપને ફોન કરજે, તારા ખાનદાનને ફોન કરજે ભાઈ.
મેં તારું નામ લઈને વિડીયો બનાવ્યો, મેં તારું નામ લઈને વિડીયો બનાવ્યો તો કે ભાઈ નાગદાના એક જોડે મને વાંધો છે.
પણ મેં ક્યાં તારું નામ? અરે ભાઈ, રામાયણમાં રાવણનું આવે ને એમ તું રાવણ બન્યો તો થોડાક દી એટલે લેવું પડે.
એમ નહીં, રામાયણ અત્યારે તું કેમ વચ્ચે લાવે? હે,
રાવણ બન્યો તો થોડાક દી તું બહુ અધમ ને ઘોડે જૂત્યો તો જાઓ પોલીસ સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનમાં અમે ત્રણ ધક્કા, આ નાગદાન આહીરે તારા માટેથી ત્રણ ધક્કા ખાધા બરોડાની અંદર.
અરે હું રાવણ જ છું, હું રાવણ જ છું. ચાલ, તું એમ કેમ રાવણ બન્યો તો?
કેટલા? તને ન ખાવો એટલે ન ખાવો, નખાવી દીધો ને. મારું નક્કી કરેલું હતું કે ત્રણ ધક્કાની ત્રેવીસ ધક્કા ખાઈશ, બાકી તને નથી નુકસાન થતું.
આ તો હું કરી લીધું, આ તો બહાર આવી ગયો ને. આમ અંદર ન ખાયો તે હું કરી લીધું, બહાર તો આવી ગયો ને. બોલ.
એલા બહાર તો બધા આવી જાય, મર્ડર કરીને જાય આવી જાય, એમાં નિયમ જ છે એનો.
હા, તો બસ, તો પછી અંદર ન ખાઈને તે મારો હું ઉખાડી લીધું?
પણ તને નાખ્યો ને, તને ચૌદ દિવસ તારો ધંધો બગડ્યો, તારી ગાડી હળી.
એમ નહીં, અંદર અંદર ન ખાઈને તે મારું હું ઉખાડી લીધું મને એ કે.
એલા તો તો તમે શું ઉખડાવી લીધું તું મારું? તો તારા વાળા એમને મોટી મોટી કરતા અમે એને તને ઓગણી ગાલી દીધો. એ બધા છૂટી તો બધા જાય કાયદાના નિયમમાંથી.
એમ નહીં તો પછી એમ નહીં તો તું તે ત્રણ વાર તો જેલમાં જઈ આવ્યો ને. બોલ, ચોરી કરીને.
અરે એકવીસ વાર, એકવીસ વાર
તું તો ચોરના પેટનો છો, તે તો ચોરીઓ કરી એટલે તારા ઉપર કેસ થયા.
તો તારો તો તારો પણ તું શું કરશો?
મેં તો કોઈની મેં તો ચોરીઓ નથી કરી, તારી જેમ ચોરી કરીને તો નહીં ઘરે ચાલતો ને.
તું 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 કોકની મજૂરી કરીને ઘર હલાવી રહ્યો એ બરોબર છે ભાઈ, એમાં શાંતિ રાખ.
બરાબર?
એમ ના, હું તારી જેમ ચોરના પેટનો તો નથી ને.
અને પણ પણ તારો બાપને તારું ખાનદાન આખું ઈ જ ધંધો કરે છે. ભલા માણસ શું કામ કેવરાવશો?
કોણ તારું ખાનદાન કરતું હોય?
તારું આખું ખાનદાન ઈ ધંધો કરે, તારા ખાનદાનનો ધંધો છે.
તારું ખાનદાન ચોરીઓ ધંધા કરે, ચોરીઓ કરે તારું ખાનદાન.
એટલે તો તે હમણાં કીધું તારી બાયડી ભાગી ગઈ, એટલે તારી બાયડી ભાગી જતી છે રાત્રે, એટલે તું મને કહેશો, તો તું મને કહેશો કે તારી બાયડી ભાગી ગઈ, તારી બાયડી રાત્રે ભાગી જતી છે, એટલે આ શબ્દ વાપરશો.
હા, પણ તારી બાયડી તારે કહેવા વાળો હતો, તારી નાઈટનો જ કહેવા વાળો હતો કે તારી બાયડી ભાગી ગઈ એમ.
તું મને ચોર કહેશો, તારું આખું ખાનદાન ચોરી કરતું છે, એટલે એ તને આવડે, મને તો આવું આવડતું નથી.
અરે પણ તારા તો ઉપર કેસ નોંધાયેલા છે, મારા ખાનદાન ઉપર નોંધાયેલા તો બતાવજે.
મારા ખાનદાન ઉપર હોય તો બતાવજે ને.
તારી ઉપર કેટલા ફરિયાદ થયેલા છે ઓલરેડી ખબર છે.
હું તો ઓનલી ફોર ઓનલી ફોર અમહાબર, હું તો તારા જેવા ગુંડાઓ માટે મેન ગુંડો હું છું. તારા જેવા ગુંડાઓને બેહારવા એક શબ્દ વાપરું એટલે ગુંડો ગમે એવો બેહારી દઉં. બાકી મારા ખાનદાનનો ક્યાંય રિપોર્ટ બતાવી દે, તારા ખાનદાનના તો હું બતાવી હો પાછા જોતા હશે તો.
કેવો ગુંડો? હા, પણ હું તને એમ નહીં, તું તું એક છો ને, તું તારા બાપ ઉપર કેસ કરવા વાળો તું એમ નહીં, તું હે
તારા બાપનું રેકોર્ડિંગ જોઈ, તારા બાપનું રેકોર્ડિંગ જોઈ છી, મારા જોડે પડ્યું છે. હું નથી ચડાવતો, મારે નથી ચડાવવું, કેમ કે બદનામી થઈ ગઈ થઈ ગઈ, ફરિયાદમાં ભોગવી લીધું, હવે નથી કરતો રસ્તે ખરાબ તો નથી નાખું. ચડાવું તારા બાપનો ઓડિયો?
ચડાય ચડાય ચડાય, મારા બાપનો વિડીયો ચડાય ચડાય, તારા બાપના પેટનો ચડાય
પછી પછી કેતો નહીં, પછી કેતો નહીં, કારણ કે મારે તો તું વરે વાદે વિવાદે ઉપડીશ, કારણ કારણ કે તારી ચેનલ બેસી ગઈ છે અત્યારે.
ચડાય, તારા બાપના પેટનો તો ચડાય, નહીતર હું એવું સમજી તું મારા બાપના પેટનો છો.
તારી એ લુખા, એ લુખેશ, હા અત્યારે તારી ચેનલ બેસી ગઈ છે, નાગદનનો ઓડિયો ચડશે હવે.
જા, મારે તો આજે બદનામી થઈ ને, સાંભળ, તું એમ કેમ બદનામી થાય?
હવે હમણાં હમણાં મને ખબર છે એમ નહીં.
મારા બાપનો વિડીયો હોય તો ચડાય, તું તારા બાપના પેટનો હોય તો ચડાય, નહીં તો હું એવું સમજી તું દલિતના પેટનો છો.
એલા એ એ એ એ એ ધણીકા ધણી વગરના ધણી વગરના મા બાપે તને મેલ દીધો હોય, તારા ખાનદાને મેલ દીધો હોય, એ તું કરતો હોય કર.
જા, ઓય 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 નકામા, તો મારું નામ લેવાનું બંધ કરી દે. ઓય નકામીના, મારું નામ લેવાનું બંધ કરી દે.
બરોડામાં તને કોઈ નથી બોલાવતું. તારી લાઈવમાં તારી લાઈવમાં તારી લાઈવમાં છસો જણા જોવે છે હવે, એટલે તને એમ કે નાગદનની સાથે વિવાદ કરું એટલે તે ફોન કર્યો છે, બાકી કોઈ મતલબ નથી.
મારા બાપના પેટનો છો તું, એટલા માટે તું મારું નામ લે. તો તારી માં ઠોકાવાને મારું નામ લે છે. મારી માં, મારું હું કામ નામ લેવા આવ્યો તું?
એલા એવો તું ક્યાં રાવણનો દીકરો હતો, કુંભકર્ણ હતો?
તે બે વાર નામ લીધું, સાંભળ ઓય.